શાક કરી નથી દીધું, ખોટું કામ એલી.
લાગી બહુ મને ભૂખ લાગી.
વિડીયો સુધારતો હોય છે ગાંડીના.
અમે સફરજનની સાયલું હોત ખાઈ જવી. આ તો દાબા જ મેડીશ.
અને હું હેરાન કરું છું, અમારું પૂરું થઈ જાય હવે છે.
હલવાઈ ગયા છે.
એ માંડવી
વર્ક ફ્રોમ હોમ. આંગણવાડીમાં છે ને ત્યારની આમ જિંદગીની પથારી ફરી ગઈ. આવા કપડા નો પહેરાવા બિચારા. પેન્ટ તો જો પાટલું ફીટમ ફીટ. એટલા બીએલઓ મરી ગયા ભારતમાં પચાસ.
થાકી ગયા, કંટાળી ગયા કે મને આવું કામ ગમે. તમારું રૂમાલ જોઈ બેહી ગયો.
દારૂ પીવે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય વાડીવાળા દાદા. આજથી આપણા ડેઈલી લોગ ચાલુ થાય છે અને અમારા લોકમાં બધા સપોર્ટ કરજો. અને આપણે અત્યારમાં ખાવા બેસી ગયા અને ખાવામાં તો બધા ખાવા મળ્યા છે ઉને ઉના રોટલા, અને માહિરભાઈ ઢોળવાનું કામ કરે છે. ટાટા કહી દો, હાલો ટાટા કે ટાટા.
જય શ્રી કૃષ્ણ, જય વાડીવા દાદા. નવા વ્લોગમાં આપણું સ્વાગત છે અને હવે આપણા ડેઈલી વ્લોગ શરૂઆત કરી છે મેકવાની. હા ભાઈ, જો ભાઈ.
ભાઈને અત્યારમાં ફૂલ હોય,
હા, ફૂલ શું કે ફૂલ એટલે શું ફૂલ હોય? દારૂ પીવે ભાઈ.
ઢોંગ ફૂલ હોય, આખી રાત ચાર્જિંગ થયું હોય ને એટલે.
હા, સાચી સાંજે ઉતરી જાય.
ધની બેન જવું ઉઠીને બેસી ગયા ઓખો લઈને.
જો વિડીયો આવે એટલે ધની મેં તો વટા જટી બોલાવી.
ખાઈ લીધું હે?
હા,
તો ઉઠી ગયા તો એક ઘરે ખાઈ ગયો એમ કરો. કાંઈ
આપણે ધનીના મેળા તૈયાર કરવા, કારણ કે સાડા આઠ એની બસ આવી જાય ને આ ભાઈ હારો હાર હે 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 હે.
ખાવો છે મોબાઈલ? મોબાઈલ
ધની બેન ને આજ પેન્ટ પહેરવું હતું એટલે એને પહેરાવી દીધું પેન્ટ. પેન્ટ પહેરાવ્યું પણ એને ખોલતા આવડતું નથી.
તાર મોબાઈલ ખાવો છો? મોઢું ખોલશે જોઈજો હમણાં.
હેલો બેન, હવે શું કરું?
જો આ મોઢું આમ જો, હાલે મોઢું ખોલશે જોઈજે.
રૂમાલ લઈ લ્યો.
મોબાઈલ ખાવો છે.
જો આ ને ના આ ને ના કરે, રોજ નવા નવા રૂમાલ જોઈ. કયો દઉં? આ નવો ધોયેલો કમ્પ્લીટ છે તો ઈ એમ કે આ ગંધારો,
તાર તો આવા ધંધા રહેવા દે.
એટલે આજ તારે લઈ જવાનો થાય છે. આપણે કરવા માંડ્યા સોલાર સાફ, કારણ કે તડકો થઈ ગયો, તડકામ કરાય નહીં, પણ આપણે અત્યારે નવરા છે તો આપણે અત્યારે કામ ચાલુ કરી દીધું.
એમાં તડકો હોય પાણી નો નાખવાનું, એ સાફ કરવામાં કઈ વાંધો ન હોય કઈ.
સાફ કરવા વાંધો પડે, કેમ કે મને આવું કામ ગમે નહીં, મારે પરાણે કરવું પડે.
તને તો હમ તો તને કેવું કામ ગમે?
મને હાવ આરામ, એશો આરામ, સુવાનું, ખાવા પીવાનું દઈ જાય કોક એવું.
હા, બધાને એવું જ ગમે એ તો.
હવે આપણે ખેરી નાખી, કારણ કે કોરામાં જ આપણે સાફ કરવાનું છે,
પણ સાફ કરવાનું દીકરો તમારું ઘર ભેગું થાય ને હવે
ભીનામાં હાથ અડાડવાના નથી. અને આપણે અંબાય એમ નથી, કારણ કે આટલું બધું લાંબુ કેમ મારે હાથ લાંબો કરવો, માથે ખુઈ જત થાય
તો જીભડી લાંબી કરીને પણ.
તો ઝીબડી લાંબી થતી હોય તો તમને છે ને કહો, ઝીબડીથી ન કરી નાખું.
હમ હમ
થઈ ગયું ને ચકાસ આપણું સોલાર. આપણે આવી ગયા નોટિસ ઉદન ઘેરા, તડકાના થાકી ગયા, કંટાળી ગયા. હા હવે હવે આ કામ પૂરું થાય ને તો સારું છે.
અને મને હોતે ને
મારે હારે આને હું હેરાન કરું છું,
આના ધંધા આવા ને આવા હોય.
આ પૂરું જ નથી થતું. આની પેલા એમ કીધું ઠેલા ભરીને મળ્યા સડાઈ ગયા, ત્યાં બે દી થયા હતા પાછો ઠેલો ભરીને આવ્યું.
કેટલા બીએલઓ મરી ગયા ભારતમાં પચાસ.
આ ખૂટે એવું જ નથી અને કોઈ પ્રૂફ દેતું નથી. હાજર રહેવાનું છે, આ કોઈ હાજર રહે એમ લાગતું નથી કે આ બધા ગોંડલ આવે એવું.
તો હાલો.
આપણે આવી ગયા ઘેરે ને ભૂખા મરી ગયા હવારના, કોઈ ગામમાં પાણી નહીં પૂછતું નથી. હાવ થાકી ગયા હાવ.
અને આ
આવીને કરી દીધું શાક અને આપણે બોર ખાવાનું ચાલુ કરી દીધા.
શાક કરી નથી દીધું, ખોટું કા બોલી? આ શાક કાલ શાક સાપડી બનાવી હતી ને મારે ત્રણ ત્રણેય ઘેર જમવાનું પડ્યું તો ગરમ કરી લેવાનું.
એનું પડ્યું તું એ તો એવું ગરમ જ કરી લેવાનું હોય.
તે હું બોલી હમણાં કે શાક કરી લીધું
હા તો થઈ ગરમ કર્યું એટલે થઈ ગયું.
અને તું ખોટું બોલી, ગામમાં કોઈ પાણી નથી પાયું, પાયું તું અમુક.
એ ધીરુ બાપા ઘેરે પાયું, બાકી કોઈ પાયું નથી. કોઈ હાવ પાણી નહીં પૂછતું નથી ગામમાં. રખડવીશ તો એમાં
ભૂલી જતા હોય, કોઈ ન પાવું એવું ન હોય, કોઈ એવું બોલતી નહીં.
ભૂખા મરી ગયા. નવ વાગ્યાના નીકળતા સાડા બાર વાગ્યા.
જય માતાજી. હાલો રોટલી ઉને ઉની ખાવા.
હા, હું સાપડી ગરમ થાય, મજા આવે છે.
હાલો ગરમી ગરમ રોટલી ખાવા.
સાપડી સોળે જો આ મશીન હાલે હો. હા જો ભૂકો કરવાનું મશીન, આવા ભૂકા થઈ જો તો.
આ ઘર લેતા આવો ને ખાવા બી જાવ.
મશીન હાથ ન ચાલતા હવે, હાથ દુખવા માંડ્યા છે. બાટી બાટી કાગળિયા થાકી ગયા હાવ.
હવે સોળવું છે કે બસ એટલું?
રોટલી સોળી
હે,
અંજો
રોટલી આમાં કર્યું શું કર્યું?
કેટલીક રોટલી નાખ, ખૂટશે જ ખરે ને પાછું.
હા ભૂખ લાગી બહુ મને.
શાક વધારે નાખશું.
હા તો તોય બે રોટલી મને લાગી, બહુ મને ભૂખ લાગી.
તું આમાં શાક તો નાખ.
લીધું.
તમે નાખો
એ ક્યાં જતા ખબર?
ક્યાં મૂળા લેવા તે હું હું તે મોકલા લેવા
મેં ને ગળ લેવા મોકલ્યા હતા.
પી કાંઈ નહીં, ભૂલાઈ ગયું હોય પણ ભૂલ થઈ જાય.
આમાં પેંડા શાર હતા ને એ મૂકી દીધા સોલા ઉપર.
પેંડા એમાં ચાર હતા. ફૂલ શાક નાખ, આમ જો બટા જટી બોલાવવાની છે.
પાછા હું છે મૂકવા આવે ને આપણે થઈ જતી ધંધા એવા કરે એટલે કીધું
કેટલું?
નાખ નાખ હજી ફૂલ નાખ, બટા જટી બોલાવવાની થાય છે.
બસ
બસ નહીં નાખ, બસ બસ બસ, મને ખબર નહોતી. હવે સોય લાલ
સોળાય નહીં, મને સોળતા નહીં આવડે. હું પકડું ફોન તમને.
તો એમાં તને વાંધો શું છે સોળવામાં?
મને સોળતા નથી તો મને ખાતા જ આવડે.
તાર તો આવા ધંધા રહેવા દે તું,
હું આમ સોળાઈ દે પણ હાથ નહીં બગાડું તેલવાળા.
ખાવાનું નહીં બગડે?
નહીં ટોપી કાઢો હવે, ગરમી સડી ગઈ હમુની, મગજમાં સડી જાહે આ.
સાંભળે કોણ સમજાવે પછી નહીં તો ગરમી હું મારા મગજમાં ગરમી ચડી ગઈ હવે. શાકમાં વિડીયો ઉતારે હું તને ગુજરાતીમાં કેવું પડે?
હા નાખો બસ.
આને વિડીયો ઉતારતા આવડતો નથી, આને કોઈક શીખવાડો હવે, આને કોઈક સલાહ આપો કોમેન્ટમાં.
ધીમે ધીમે બધું શીખવાનું, ન આવડે તો કોમેન્ટ કરજો.
હું કોમેન્ટ કરે બારી પેલા ખોલી નહોતી ને હમણાં ઘડીક વાર પેલા પ્રકાશ ફૂલ આવ્યો, મને એવું લાગે છે
એક ખોલેલ હતી, એક નથી.
હમ
પ્રકાશ પેલા નોટ આવતો અત્યારે ફૂલ આવ્યો એવું લાગે.
અને એવા હોય ને પ્રકાર.
બારી ખુલી એટલે
હું તો ઘી ગળ ખાવ છું.
આ તો દાબા જ મેડીશ, સોળેલું દાબા જ મેડીશ.
ભૂખ લાગી.
બધાને ભૂખ જ લાગી હોય તે.
તમને ઘરે આવે છે?
એ આવશે તો ચાર વાગ્યા કેડે આવશે.
તમે ઘરે આવે ને બસ.
હા.
પાથરા હાથે કરી નાખ્યા.
પાથરા બધા થઈ ગયા, ખાલી ઉપર.
એમાં નાખી દે શાક.
આઈ નાખ.
નાખી દે.
ભેગું નાખી દઉં?
નાખી દે. ભલે રહ્યું.
જે આમ ના ખાવું તો લઈ લો.
જાય ને.
હા, ખાવું તો લઈ લો.
મારે જ ખાવું. નથી ખાઈ.
મેં ખાઈ લીધું. ભલે રહ્યું તમારે.
કાલ ઓલો લોટ લેતો આવે, ખાવો છે તમારે. અમે અકી લાવ્યા છે દેના.
ખાઈ જાવ ને બધું.
છાશ થોડીક ભર નાખો ને.
જમા દો.
મિલકત દે.
જો પસાને લખાણ ખોટી નો. જમા દેવું મારે એ જ વાંધો પડે, મને બીજો કાંઈ વાંધો ન પડે. આ
પાણી પા, પાણી પા. અડદિયા ખાવા માંડ્યો. એ માહિર, હું ખાશો?
ત્યાં ચટણી યાર ખાવાની વસ્તુ છે કઈ.
હે?
આમલી ભેગી ખાવાની વસ્તુ. જા, હા જા પપ્પા.
લખણ નહીં, અત્યાર લગીન કોઈ નથી, ત્યારે રમતા હતા, હવે હવે
આવું મંત્રી લાવ્યો તો કંઈક આ અડદિયા જેવું.
બનાવીશું.
આ કંઈક એ તો અડદિયું છે કે આ પોસું કંઈક છે, ચટણી બોળીને ખાવાનું કોને તલી ને એવું છે બધું.
આમાં પાંદડા ખરી ગયા જો.
હા, મંત્રીનું બધાય ખાવી ના ખાય ક્યારું ને આટલું. હા, ખાઈ ગયો બિચારો. એને ખબર પડે એટલે મને નથી પડતી.
અહીંયા જો.
અમારે કદાચ મંત્રી બધા સારું ખાતો હોય. સફરજનની બિચારા સાયલું ઉખેડીને ખાય છે મંત્રીની. અમે સફરજનની સાયલું હોત ખાઈ જવી. હા, એટલા હાઢુડા એટલા. એ રેમ સાનમુનો work from home, work from home. Raju કાકાની ભેહું ફોર રાજુ કાકા.
તો પીપલાઈન જાય જવું છે. પીપ. હા, મંગળના બિલ ને હા ઈ બધાય બિલ હા.
આપણે એવું કહેવાળા જવાનું નોટિસ લેવા આંગણવાડીના આવા નવા.
બિલ લેવા.
હે?
બિલ લેવા.
આવાના આંગણવાડીમાં છે ને ત્યારની આમ જિંદગીની પથારી ફરી ગઈ છે.
પથારી ફરી ગઈ છે. બિલ પત્રક લેવાના છે.
હા,
મીટિંગ નું અચાનક કર્યું છે શનિવારે.
તો મોબાઈલ પડવાનો તો હમણાં.
એટલે આપણી પાસે બિલ છે નહીં, એટલે આપણે મારી ફ્રેન્ડ છે આરતી કેસવાડા, એટલે ત્યાં લેવા જવાનું છે. એટલે આ લેવા જાય છે અત્યારે, એને ભી પડે તોય લેવા જવાનું છે.
ટાટા, જય શ્રી કૃષ્ણ.
અને ભાઈને હવે નવરાવીને હુરાવાનું.
શેને હણકું બાકી બાંધ્યું છે એટલે હો. તૂટી મેકું ને હુવા દ્યો ને, ઉઠી ઉઠી નું સાનમુના બેહી ગયા.
આને હિસકાવાનું કઈ ગઈ હતી.
મોબાઈલ કેમ પડી જાય છે? લોકની શરૂઆતમાં મોબાઈલ પડે એમ હાલે ક્યાંય?
આને હિસકાવાનું કઈ ગઈ હતી, નાવા ગઈ ત્યારે આવી ગયો રમે છે ને આ ભાઈ આમ જો ઘારોડે.
નીંદર તો આવે ને, પણ તમે હાવ આવા કરો તો હું મારે શું કરવું?
હવે ઉઠીને છોકરા રમાડવાના.
કાંઈ છોકરા નથી રમાડવા.
જો છોકરા કે લાય.
છોકરા તો બકરા સાલું સાલું છે, બકરાની કોઈ એમ એમ એમ.
એને મારે જવાનું છે માંડવે.
લોટ કરવા આવવાનું ગુરુવાર.
કિંજલ કહેતી ગુરુવાર રજા હોય ને ત્યારે આવે નેમિશન. મેં ગુરુવાર લોટ ન થાય એમ.
ગુરુવાર શું છે, કેમ નો થાય?
ગુરુવાર થોડા લોટ.
ગુરુવાર થોડી લોટ થાય.
એને ખબર નહોતી ગુરુવાર નો થાય.
ઈ નેમિશન રજા હાટું આવે, ફોર વ્હીલ હાંકવા હાટું.
કોને?
નેમિશને લઈને એમ કે ગુરુવાર રજા હોય ને એને તો ત્યારે આવી એમ.
ઠીક. એટલે ઊભો થા, હુઈ ગયો છો, ઊભો થા. એ ભોપો ભમતા
પપ્પાને તૈયાર કરવા આમ જો ફોનમાં ચલાય.
લાય મારો ફોન, લાય મારો. આવા કપડા નો પહેરવા બિચારા. આ પેન્ટ તો જો પાટલું ફીટમ ફીટ બિચારા. આવા કપડા હાવ ભૂંડો લાગે છે. હા, કોને દીધો ફોન? લાવો લાવો. હું છે? હાલો કે, હાલો કે. ગધેડો નાન નાકમાં હુંગા કુકર ગધેડો. આ છોકરો જ એટલો મોબાઈલમાં રૂપાળ આવે એટલે બીજો કઈ આવતું જ નથી. મોબાઈલમાં કરી હાથી ભાઈ તો જાડા લાગે મોટા પાડા. ટીલા નથી કરવા, કાળા થઈ ગયા, કાળા ટીલા હે, કારા ટીલા ક્યાં પણ ઊંધા પડીને જવું છો.
લાવો ફોન, ફોન હાટુથી લાય.
નાકમાં હુકાઈ ગયો ગુંગા કાઢી દેતા,
ગુંગા ચોક આ પણ લાય લાવ લાય.
નાકમાં હુકાઈ ગયું ગુંગા કાઢી દેતો.
આલે ગુંગા, આમ જો ગુંગા.
બધાને ચાલુ જ છે.
હાલો હાલો ટાટા કહી દે.
ટાટા કહી દે, ટાટા કહી દે પપ્પા,
હાલો હવે અમે આવી છીએ લગનમાં, તમે બધાય ઘેરે કે તો ટાટા. તમે તૈયાર થઈને નીકળી ગયા છે.
ટાટા કે.
કેટલા કિલો ઉતરી ગયો?
સાડા ત્રણ પાકો.
ચાર કિલો વજન ઉતરી ગયો. એ તો સારું કહેવાય, તને શું વાંધો?
હા, અરે મને બહુ ગમે છે, ભલે ઉતરી ગયો.
હજી એકાદું ઓપરેશન કરી નાખે હજી ઉતરી જાય.
એ કહેતી હતી, પૂછતો છે
શેનું? હું પૂછતો આવું
કે આ કામ એમ નહીં, એમ કરીને આવવા દેતા અંદર ડોક્ટર એમ, નકર નથી આવવા દેતા અંદર કોઈ, આજ નથી આવવા દેતા એક દર્દી હારે કોઈને ડોક્ટર પાસે નથી આવવા દેતા,
હું કેમ ન આવા દે? આવવા દે ને, આવા હું ન દે?
નથી આવવા દેતા તોય ખોટું થોડી કહું, નથી આવવા દેતા.
કેમ?
એટલે વિડીયો ઉતારશો
શેનો વિડીયો? કાંઈ વિડીયો ઉતાર, વિડીયો તારો વિડીયો ઉતારી મને ક્યાં મેકવો?
એટલે તો મૂકતો નહીં ક્યાં. હા, રોજ સુઈ જાવ પછી નાઈ નાખો, નાઈ નાખ પેલા સુઈ જાવ પછી નાઈ નાખ્યો.
હે હમ એ કરો બાકી હોય.
વિડીયો ઉતારતો હોય છે ગાંડીના. હારું, બાય બાય, જાઓ, નથી ઉતારો વિડીયો.
હવે આપણે જમી કરવીને નવરા થઈ ગયા છે અને આપણું કામ પાછું ઉપાડી લીધું છે, કારણ કે થાકી ગયા છે તોય આ કામ કરવાનું છે. બધી બાજુથી પ્રેશર આવ્યું છે કે આ પૂરું કરો. આંગણવાડી વાળા એમ કે અમારું પૂરું કરો, બીએલ વાળા એમ કે અમારું પૂરું કરો, અમે વશે અમારું પૂરું થઈ જાય વશે.
હલવાઈ ગયા છે. તો મિત્રો આવા નવા વિડીયો જોવા હાટું
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અમારો ડેઈલી વ્લોગ આવશે મિત્રો આજથી.
જય શ્રી કૃષ્ણ, જય વાડીવાળા દાદા,
જય માતાજી, tata, bye bye, good night.
good night. સુઈ જાઓ. અમારે કેટલા વાગે હોવાનું છે કઈ નક્કી નથી.
આજ નક્કી જ નથી કેટલા વાગે ને એ, કારણ કે આ બધું કામકાજ પૂરી કરીને આવવાનું છે. બધા નમૂના છે જો ગામના.